સુંદર ભોજન અને ભજન મહાપુરુષોની દૂર દૂરથી પધરામણી કરી છે. વાતો, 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 વાતો મહાપુરુષોની પધરામણી કરી છે ઘણા દૂર દૂરથી. હે જો અમારે રોનેરથી એવા અમારે વાસપીઠ દીપાવનાર સોમારામ મહારાજ અમારે વાયરથી પધાર્યા. દયારામ મહારાજ અમારે ખલીપુરથી અમારે પધારેલા વેણારામ મહારાજ, એમના દીકરા સુરેશભાઈ બહુ, સુરેશભાઈ પ્રભાતભાઈ અમારે એવા બુદનીપુરથી દયારામ, વાહ ભાઈ દયાના સાગર, એવા વાતપીઠ દીપાવનાર એવા અમારે વયના જ, એમનું નામ સારું એમ ભગવત છે. હે? જો ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સન્મતિ દે ભગવાન. નોમ હારું છે પણ કોમ હારું છે. નકે ઘણાને તો દીકરીને આપણે ગમે ડિલિવરી થાય, પોસોડીઓ માથે દીકરો આલ્યો હોય ને, કે નોમ હારું આલવું છે કે શું કે કોનો કે ના કે ચમ શંકર છે કોમો છોકરાનો દારૂ પીજે સોનો. નોમ હારો હોય પણ કોમ હારું તો જીવન કેવરાય. નકે ઊંચા કુળમાં આદમી કરે ને એસો કોમ ભોહાય આખા ભારતમાં નોમ હાસો હોરડિયો બને. બાપુ, અત્યારે અમારે બહુ એવા ભક્તરાજ પ્રેમી છે નાગજીરામ, એમની બહુ સેવા કરી છે. પરસેવો અમને પાડી ધનનો શું ઉપયોગ કર્યો છે. ધન ધન એમના કુળને વંડું એ કુળમાં હોય હરિદાસા. કોટિક વ્રત તેમને કહીએ આવા પુત્ર હોય પવિત્ર પ્રકાશા. એટલે કે છોકરા હોય તોય દુઃખ, છોકરા ના હોય તોય દુઃખ, લગ્ન કર્યા હોય તોય દુઃખ, લગ્ન ના કર્યા હોય તોય દુઃખ, મોબાઈલ લાયા હોય તોય દુઃખ, મોબાઈલ ના હોય તોય દુઃખ. મોબાઈલ લાવવાનો કહેવાનો મારો મિલમ કે સો લાયો પણ વિવેકથી વાપરવાનો છે. આપણે મોબાઈલમાં રહેશે ને ઘણા મોસમ બેહે બેહે પછી મોબાઈલમાં પહે પહે છે ને બાબુ. હા, એવો દીકરીને આ તો ગોમ હારો છે અને આ ઓબો અમર છે, કોક ભૂમને ભાવે, લુગડાની નજરમાં ના આવે.
જો ખોટ છે કેમ કે આ રોમનું નામ તો કોક બિરલને ભાવે છે, બધાને નહીં ભાવતો. ઘણાને બંગલા, લાડીઓ, ગાડીઓ, પાડીઓ, વાડીઓ ઘણું હોય, પણ બાપુ આ રોમનું નામ ભાવતો નથી, બીજું ભાવે છે. કેમ આ છેલ્લે તણિયા હવે તો કે રોમ રોમ કરો, પણ ત્યાં પહેલા ચો જાતા મોઢા ફળી ખાટલે ખાશો, રાત દાડો ખૂબરી બાશો. સાંભળજો માનવ પ્રાણી, દુનિયાની મોખ વહાણી, સમજીને લેજો ધોણી, લાગે તમને કડવી ઓણી. આ કડવી મોણી છે, કોકને ભાવે અને ભાઈ છે ને જો અમર બની ગયા. મીરાબાઈ, પોનબાઈ, જલારામ વીરપુર લાયું, ઘરનું બૈરું આલ્યું પરું, આશારામે ભરભારો બૈરો ભેળો કર્યો હતો, કર્યો તો ને. ચો જા ચો છે હાલમાં. તનકી દોણે મનકી દોણે દોણે દલકી છોરી, તમારી છુપાઈ ના છુપે, જેને હાથમાં જલન મરણ કી દોરી. એને બધી ખબર પડે છે તું માળાયો કેને કેને પહેરાઈ હતી, હાથી પહેરાઈ, ખોટી પહેરાઈ. ભજને હાથું કરો છો કે જૂઠું કરો છો? આ અમારા નાગજીરો અમને ત્રણ હા ફેરાળી માળાયો રી. હે, આ જુઓ માળાયો પણ હાથીથી ભાઈ, અમે તો હાથી દેખો થઈ. જુઓ એ છો કે બંડી ને પેલે પિયાલામ ગાલી હતી, બહાર કાઢી હતી. અહીંયા ચમ પૂર્યો આખી હોજવે ને લઈને ગયા જ છે છોકરો છોકરાની વહુ નહીં એ ચમ ખોટી હતી માળા. રાવણ સીતાને ઉપાડી હતી ને હમણે અમારે દયારામ બાપુએ પેલે સત્સંગ કર્યું હતું, હું ઊંઝો તો પેલે ઓટલા ઉપર માં કીને ઉપાડી હતી. માં કો તો મારો બાપ મારવા આવે, શું કામ? મોતની ખબર પાડી હતી. અને એના જેવો કોઈ પૃથ્વીનો જન્મો નથી. રાવણ જેવો ધમતમ નતો, 10 મસ્તક હતા કે એ તમે હાસો કે 10 મસ્તક હતા જોયા હતા? તકીએ તો છે, સવારમાં જાગે તો 10 મસ્તક બ્રશ કરે, વિચાર તો કરો. આ બાપુ પેન્ટરે દોર્યો છે. 10 દોષ હતા, 10 દોષ નિવારણ એને કહીએ હરિનો અવતારણ. એ તો હવે હરશે ન કે હોય નહીં, હવે ગમે એમ ફરશે. હા, એને આ ભક્તિ કોઈ દાડો નહીં ભરે. આ તો મારો વાલો બહુ અંતરયામી, કોઈનો ક્ષેત્રમાં ક્ષેત્રાય. હા, ભક્તિ છે ને સિંહણનું દૂધ છે, જેવા તેવા પાત્રમાં નહીં ટકે. ઘણાને હું ફોટો પાડીને નીકળી ગઈ. ઘણા જો લાખાનો ઇતિહાસ જોયો હતો ને, લાખા પળજાય લાખની લેજે રૂડો લાવ, ફરી તને આવો અવતાર ને મળે, ફરી ને મળે આવો દાવ. મળ્યો હશે ને મળશે અતિ પૂરબ જલમની પ્રીત, નવા જીવ ખાતરને સડે, આ તો આદુ અનાદિની રીત.
સડાયો હોય ને સડે. પોનબાઈ સડ્યો, ગંગા સતીન સડ્યો, મીરાબાઈ કીધું રોણાને, હજી હો મેલો રોણા, વડીથી ઝેર મેલ મારે પીવું છે. એટલે આ વંડામાં આપણે ભાઈ કે પેલી બટાકાની બાટલી લાવી, દવાની લાય, આપણે આ બધાનું હોયની એક બબે ઢક પાવા છે, લાવ હમણે હું તો નહીં પીવું, કેમ કે હું તો મરી જાઉં. તા મીરાઈ કેવું પીધું તો બાપુ, મીરાઈ કડવા વેણ પીધા હતા, ન કે પેલી તો મારી નાખે ગમે એને. હે દયારો, આ રંગ ચડ્યો એને ના છોડે ને. પણ આ તો બાપુ ખૂંજી ખમે ધરતી વાઢી વનરાય કરવા, આ કડવા વસન ઈ પણ કેને આ આવો રંગ ચડ્યો એમાં મેં કે બજારમાં હેડો ને ધમધમ બોલે એમ થોડા ખમ. આવા મહાપુરુષો જે બોલે ને ભક્તો ગમે ખમવું પડે. બાપુ બૈયને તો કોઈને સેવા કરવાની છે, પણ અમારે પહેલી વાર મારે આવવાનું શું છે હોય, પણ ઓય ભજનમાં મારું વાલું ખોટ પડી છે, ચમ કે ઓછ ચમ છે, ન કે આ તો ભરપૂર સભા થઈ જાય. હમણે અમે હતા, હમણે વાયરમાં પૂછાવ કે કેટલી સભા હતી, અમે ખાલી એને બોલવાનું તો મળ્યું, પણ સભા ખૂબ સુરેશભાઈ. એટલે આજે ઉમંગ, આજે અવસર, આજે નેણ્યમાં ને આજ મારે નાગજીરામને સંતો કંચન વરહાડ છે ને હવે એક આપણે વાણી રજૂ કરા. હા હા, એ તો તમારે નહીં કહેવું પડે. હા, સદગુરુની દયા વિના, સદગુરુની દયા વિના સપને ન મળે આવો સતસંગ. કૃપા થાય મારા ગુરુદેવની, એ પછી આવે ભક્તિ મારા. રામ ભજત મારું જોબન ગયું. વાહ હમારે સુરેશભાઈ, ધન ગયું દેતો દાન, પણ પરમાર્થમાં મારા પ્રાણ ગયા.
એ તો ત્રણે મતને દાન. જેની કોઈ જરૂર છે અને અળગું ના થાય, બાકસ ઘર બાળી નાખે તો એ ઘરમાં રખાય. કજિયાળું બૈરું હોય ને, લગ્ન કર્યા હોય ને બે ત્રણ બચ્ચે છે હોય ને, ગમે એવો ઝઘડો કરે તો એ ઘરમાં રખાય, રખાય ને. જેનું નથી પારખું એનું હોય શું કોમ છે? નાગા બાવાના ગુણમાં ધ્રુવીયનું શું કોમ છે? સોન જુદ જુદ પારસ પલટાય ના રે. જુદ જુદ પારસ પલટાય ના રે. આહા તારી કસોટી, તારી કસોટી વિનાની કિંમત થાય ના રે. જોજે રોજ જોજે પારસ પલટાય ના રે. આહા વાહ શિવરભાઈ મોજ. આહા આ દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે. દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે. મોક્ષ થયેલો સોરાશી બતાય ના રે. મોક્ષ થયેલો શિવા જાય ના રે. જોજે જોજે એ જોજે જોજે પારસ પલટાય ના રે. વાહ સુરેશભાઈ મોજ. આહા, વાહ સુરેશભાઈ મોજ. કે ભલે વિપત પડે તો પણ થાય ના રે, ભલે વિપત પડે તો પણ થાય ના રે. ગુરુ વચન લીધેલો ભૂલાય ના રે. જોજે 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 પરસ પલટાય ના રે. વાહ ઉસ્તાદ, આ મોજ.
વાહ મારા સગલા મહારાજા, વાહ.
અને પતિવ્રતા બીજાના ગુણ ગાયનાર, પતિવ્રતા બીજાના ગુણ ગાયનાર. માથે માથે નખવાતી જતી થાય ના રે, જુદે જોજ જોજે પારસ પલટાય ના રે. વાહ વાહ. ગુણ ગાયા આનંદ ગુરુ રાયના રે. પતિ પુરુષોત્તમ વિના તોર વાયના રે, જુદે જોજ જોજે પારસ પલટાયના રે. ગુરુ પુરુષોત્તમ વિના તોર વાયના રે, જુદે જુદે કે જોજ જોજે પારસ પલટાયના રે. કહેવાનો.